ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ તેરમા અધ્યાયમાં આપણે જોયું કે જ્ઞાન ચક્ષુથી ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને જોનાર પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. તો પ્રશ્ન થાય કે જ્ઞાન શું છે, જ્ઞાનનો મહિમા શું છે, તેમજ જ્ઞાનની પ્રાપ્તિનો સરળ ઉપાય શું છે? આ પ્રશ્નોના ઉત્તર આપતા ભગવાન ચૌદમા અધ્યાયની શરૂઆત કરતા કહે છે, શ્રી ભગવાન ઉવાચ પરમ ભૂયઃ પ્રવક્ષ્યામિ જ્ઞાનાનાં જ્ઞાનમુત્તમં યજજ્ઞાત્વા મુનયઃ સર્વે પરાં સિદ્ધિમિતો ગતા. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, સાંભળ, હું તને ફરીથી જ્ઞાનોમાં પણ ઉત્તમ જ્ઞાનનો ઉપદેશ આપીશ, જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિને પામી ચૂક્યા છે. અહીં ભગવાન કહે છે જ્ઞાનાનામ જ્ઞાનમુત્તમમ, અર્થાત સાત્વિક, રાજસિક તેમજ લૌકિક કે પારલૌકિક બધાથી ઉત્તમ છેવટનું જે જ્ઞાન છે તે હું તને બતાવવા જઈ રહ્યો છું, જે જ્ઞાન પરમ સિદ્ધિને પ્રાપ્ત કરાવનારું છે. અને આ જ્ઞાન પ્રાપ્ત કરીને મુનિજનો પરમ સિદ્ધિને પ્રાપ્ત કરી ચૂક્યા છે. વળી આગળ કહે છે, ઇદમ જ્ઞાનમુપાશ્રિત્ય મમ સાધર્મ્યમાગતા સર્ગે અપિ નોપજાયન્તે પ્રલયે ન વ્યથંતિ ચ. જે ભક્ત આ જ્ઞાનનો આશરો લે છે તે મારા સાધર્મ્યને પ્રાપ્ત થાય છે. તેનો ઉત્પત્તિકાળમાં જન્મ થતો નથી અને પ્રલયકાળમાં તે વ્યથિત થતો નથી. આગળના શ્લોકમાં ભગવાને ઉત્તમ અને પર બે વિશેષણોથી જે જ્ઞાનનો મહિમા કહ્યો એ જ્ઞાનનો અનુભવ કરવો એ જ તેનો આશ્રય લેવો છે. અને આ જ્ઞાનનો આશ્રય લેવાથી ભગવાન જેવા જ ગુણો એટલે કે દયા, કરુણા, ઉદારતા, ક્ષમા વગેરેનો વિકાસ થાય છે. આ ગુણોનો વિકાસ એ જ જીવનની સાધના છે અને આવો સાધક જન્મ મરણના ચક્રથી મુક્ત થાય છે અને પ્રલય કાળે પણ વિચલિત થતો નથી. હવે આ જ્ઞાનનો ઉપક્રમ શરૂ કરતા ભગવાન આગળ કહે છે, મમ યોનિર્મહદ્બ્રહ્મ તસ્મિન ગર્ભમ દધામ્યહમ સંભવઃ સર્વભૂતાનાં તતો ભવતિ ભારત. હે ભારત, મારી પત્ની મહદ બ્રહ્મ છે, તેમાં હું ગર્ભ સ્થાપિત કરું છું, તેમાંથી બધા પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે. અહીં ભગવાન જગતની ઉત્પત્તિને રૂપકથી સમજાવે છે. જેમ પતિ પત્નીના સહવાસથી બાળ સૃષ્ટિ ઉત્પન્ન થાય છે, તેમ આ વિશાળ સૃષ્ટિ પરમેશ્વર રૂપ પતિ અને મૂળ પ્રકૃતિ રૂપ પત્નીના સંયોગથી ઉત્પન્ન થાય છે. જ્યાં પરમેશ્વર વિશાળ બ્રહ્માંડોના ઉત્પત્તિના ગર્ભસ્થાપન કરે છે અને એ પછી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે. બીજી રીતે વિચારીએ તો જન્મ મરણમાં પડેલો આ જીવ મૂલતઃ પરમાત્માનો જ અંશ છે અને તેથી જ ભગવાન આગળ કહે છે, સર્વયોનિષુ કૌંતેય મૂર્તયઃ સંભવન્તિ યા તાસાં બ્રહ્મ મહદ્યોનિર અહં બીજપ્રદપિતા. હે કૌંતેય, બધી યોનિઓમાં જે જે પ્રાણીઓ પેદા થાય છે તેમાં જે મૂળ પ્રકૃતિ છે તે માતા છે અને તેમાં બીજ પ્રદાન કરનાર પિતા હું છું. ચોર્યાસી લાખ યોનિઓ છે, જેમાં સ્થાવર જંગમ, જલચર, થલચર, નભચર, જરાયુજ, અંડજ, ઉદ્ભીજ, સ્વેદજ એ સર્વનો સમાવેશ થાય છે. એ બધી યોનિઓનું ઉત્પત્તિ સ્થાન મહત બ્રહ્મ છે, અર્થાત મૂળ પ્રકૃતિ છે અને મૂળ પ્રકૃતિમાં જીવરૂપી બીજનું સ્થાપન કરનાર પિતા પરમેશ્વર છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.